પ્રાગજી મહેતા. પ્રાગજી મહેતા ઉપર ઠાકોરે કૃપા કરી, એના માટે મને એક ધોળ યાદ આવે છે, આપણી પાસે છે, પુસ્તકની અંદર છે, શિખામણનું ધોળ, કીર્તનના પુસ્તકમાં ત્રણસો ને એક છે. સજની સુણા શિખામણ મારી રે સખીઓ સાંભળો રે લોલ, પૂર્વે વિગત જણાવી વાલે જ્યારે રે સખીઓ સાંભળો રે લોલ, આપણને મોહ ઉપજ્યો તો ત્યારે રે સખીઓ સાંભળો રે લોલ, જ્યારે માના મુકાણું મનમાં રે સખીઓ સાંભળો રે લોલ. એટલે કૃષ્ણચંદ્રજી સાથે જ્યારે રાસ રમતી વખતે આપણને માન મનમાં ઉપજ્યું ત્યારે પ્રભુએ આપણી સાથે લીલા કરી. અને પછી આપણને જ્યારે વિરહ ભાવના થઈ, પ્રભુ અંતર્ધ્યાન થયા પછી જ્યારે વિરહ ભાવના થઈ ત્યારે ત્યારે પ્રગટ થયા તન તનમાં રે સખીઓ સાંભળો રે લોલ, તે પ્રભુ પ્રગટ્યા ગોપાલજીને ઘેરે રે સખીઓ સાંભળો રે લોલ, ગુણનિધિ નામ ધર્યું રે ગોપેન્દ્ર રે સખીઓ સાંભળો રે લોલ. એટલે પ્રભુએ આપણને વચન આપ્યું કે હું કલયુગમાં તમને મારા સ્વરૂપના અને સેવાનું દાન કરીશ. તમે જે રસ માંગો છો એ રસની પ્રાપ્તિ તમને કલયુગમાં થશે. અને ગોપાલલાલજીના ઘરે પ્રભુ પોતે પૂર્ણ પુરુષોત્તમ પધાર્યા અને ગોપેન્દ્ર નામ એવું ધર્યું. આ કીર્તનમાં એવું કહેવા માંગે છે. અને પ્રાગજી મહેતા અહીંયા જે છે એ નરસિંહ મહેતાના વંશજ છે. નરસિંહ મહેતાને આપણે સૌ જાણીએ છીએ કે તેમણે જાતે સદેહે કૃષ્ણચંદ્ર જે હતા, કૃષ્ણ ભગવાન, એમને એ પોતાની પાસે એમ કે પ્રેમથી એમને વશ કર્યા હતા અને એમને સદેહે રાસલીલાના દર્શન થયા હતા. તો અહીંયા જ આ પ્રાગજી મહેતાનો જે પ્રસંગ છે એ પણ કંઈક એવું જ કહે છે. એમના વંશજ છે. હવે એમ કહેવાય ને કે મોરના ઈંડાને ચીતરવા ન પડે, એમાં રંગ ન પૂરવા પડે, એમાંથી મોર જ નીકળે. એમ અહીંયા પ્રાગજી મહેતા એ નરસિંહ મહેતાના કુળના છે અને એમનામાં પણ એવા જ ગુણ છે. એમને પણ સદેહે એવા રાસલીલાના દર્શન કરવા છે. ચાલો તો હવે એ પ્રસંગ જોઈએ. પહેલા અહીંયા સાંખી આપેલી છે. એ હા ટેકી નાગર તેહ કી બાત બડી વિખ્યાત, તલપ ગોપેશ્વર દેહ કી યે કરે ઉપઘાત. યાહી કહ્યો તબ ઈશ જુ રાય પકર રણ છોડ, જો ચહીએ જગદીશ જુ કૃપાલ પૂરણ કોડ. વૃંદા કર તબ બોએ બહ્યો બટ દ્વારામતી, પ્રગટનાથ મલ કહે પ્રાગર પદગ્રહો ગોકુલપતિ. ભાવાર્થ છે, જુનાગઢમાં નાગર બ્રાહ્મણ પ્રાગજી મહેતા ગોપેશ્વરના અનુરાગી હતા. તે નરસિંહ મહેતાના કુળના હતા. પૂજાથી શંકર પ્રસન્ન થાય અને કહ્યું, જો તું જગદીશને ચાહતો હોય તો રણછોડરાયજીને સેવ, એ કૃપાળુ તારા કોડ પૂરા કરશે. તેથી પ્રાગજી મહેતા તુલસી વાવી દ્વારિકા જવા લાગ્યા. ત્યાં રણછોડજી કહે, ગોકુલપતિ એવા શ્રી ગોપાલલાલે પ્રાગટ લીધું છે, માટે તેને શરણે જા. એટલે નાગર બ્રાહ્મણ પ્રાગજી મહેતા એ નરસિંહ મહેતાના કુળના, એટલે એમને એમ કે મારા વંશજ જે છે નરસિંહ મહેતા, એમણે જેમ શંકર ભગવાનની શિવજીની જે આરાધના કરી અને એમને રાસલીલાના દર્શન થયા, એમ મારે પણ જો હું ગોપેશ્વરની આરાધના કરું તો મને દર્શન કરાવે. હવે તે વખતે પ્રભુના સંપર્ક એ વૈષ્ણવ ન હતા, એટલે એમને એમ કે શંકર ભગવાનને હું જો તપ કરીશ તો એ માર્ગથી મને પ્રભુની રાસલીલાના દર્શન થઈ શકે. પણ આખરે એવું થયું નહીં, કારણ કે રાસ રાસેશ્વરના હાથમાં જ છે કે તે તેની લીલાનું દર્શન કરાવી શકે, એના સિવાય બીજા કોઈ પણ એ લીલાનું દર્શન કરાવી ન શકે. એટલે રણછોડ રાયજીએ પ્રભુ શ્રી ગોપાલલાલજીએ જે પ્રાગટ લીધું છે એના સ્વરૂપમાં એને માળા બાંધી અને વૈષ્ણવ થવાનું કહ્યું. અહીંયા આગળ સાખી છે બીજી. ગુણવત આવત ગહેડ મો સાંઢા ગામ સુખાલ, શ્રીપદ ધરે તેહી શહેર મેં ગોકુલપતિ ગોપાલ. કોટિક તન કો તાપ કટે દાન સમર્પણી દીને, સ્થિર અપુનો કર યું થપ્યો ભક્ત મહારસ બીને. પ્રાપત મહેતા પ્રાગજી પ્રફુલ્લિત અનુભવ પાયો, નિજ જન સુત રઘુનાથજી બહાની સંગ બેઠાર્યો. ભાવાર્થ છે, ગહેડમાં સાંઢા ગામમાં ગુણવંત એવા શ્રી ગોપાલલાલજી પધાર્યા છે.
કરોડો જીવના તનના તાપ નસાડ્યા અને સમર્પણ દાન દીધા છે. પ્રાગજી મહેતા ત્યાં આવ્યા, તેને પોતાને સ્થિર કર્યો. એટલે પ્રભુજી જ્યાં ગહેડમાં બિરાજે છે ત્યાં પ્રાગજી મહેતા જાય છે અને પ્રભુ તેમને સ્થિર કરે છે. ભક્તિના રસમાં ભીના ભક્ત અનુભવ પામી પ્રફુલ્લિત થાય છે અને જાણે એમની મનની ઈચ્છા ત્યાં પૂર્ણ થઈ ગઈ હોય એમ એ પ્રફુલ્લિત બની જાય છે. પોતાના જનને શ્રી રઘુનાથજીના સુત શ્રી ગોપાલલાલે પોતાને સંગે બેસાડ્યા અને પ્રભુ શ્રી ગોપાલલાલ આ પ્રાગજી મહેતાની પોતાની બાજુમાં બેસાડે છે અને એમને અનુભવ લેવડાવે છે. અહીંયાથી પ્રાગજી મહેતાનો પ્રસંગ શરૂ થાય છે. જુનાગઢમાં પ્રાગજી મહેતા નામે બ્રાહ્મણ પ્રભુના સેવક થયા. શ્રી કૃષ્ણજીનું સેવન કરે અને તેમનામાં જ ધ્યાનમાં મગ્ન રહે. એટલે જેમ નરસિંહ મહેતા કૃષ્ણ ભગવાનને પૂજતા એવી રીતે અહીંયા પ્રાગજી મહેતા પણ કૃષ્ણચંદ્રજીને જ પૂજતા અને એમના ધ્યાનમાં જ મગ્ન રહેતા. સદા સુખ અને આનંદમાં રહેતા. કોઈને કદી પણ દુઃખ લાગે એવું કહેતા નહીં. પ્રાગજીભાઈના મનમાં એવી ઈચ્છા થઈ કે મારા વડવા નરસિંહ મહેતાને આ દેહે જ સાક્ષાત રાસના દર્શન ગોપેશ્વર મહાદેવે કરાવ્યા હતા અને કૃષ્ણ તેને વશ થઈને રહ્યા હતા, તો મને આ દેહે દર્શન કેમ ન થાય? હવે પ્રભુની કૃપા થઈ અને મનમાં મનોરથ ઉપજ્યો કે જેમ નરસિંહ મહેતાને ગો શંકરજીની આરાધના કરીને રાસના દર્શન થયા, તો હું એમનો વંશજ તો જો હું એવી ભક્તિ કરું તો મને રાસના દર્શન કેમ ન થાય? મારે પણ આ દેહે જ દર્શન કરવા છે. અરે, વ્રજમાં અહર્નિશ રાસલીલા થાય છે, તે દર્શન મને ક્યારે થશે? હવે મનમાં તાલાવેલી લાગી છે, તાપ થાય છે કે વ્રજમાં તો અહર્નિશ રાસલીલા થાય છે, તો મને ક્યારે આવા દર્શન થશે? એવું પોતાને રટણ થવા લાગ્યું. તેથી પોતે પણ નરસિંહ મહેતાની માફક ગોપેશ્વર મહાદેવ ઉપર તપસ્યા શરૂ કરી. એટલે મર્યાદા માર્ગમાં જેમ જપ તપ કરવામાં આવે છે, અત્યારે તો એ માર્ગમાં છે, એટલે એ પણ નરસિંહ મહેતાની માફક જ ગોપેશ્વર મહાદેવનું તપ કરવા લાગ્યા. હંમેશા શંકર ઉપર જળ ચડાવે છે, બીલીપત્ર પણ પ્રેમથી ચડાવે છે, દંડવત કરી વારંવાર વિનંતી કરે છે. એટલે વારંવાર શિવજીને વિનંતી કરે છે, ભાવથી કરે છે, જળ ચડાવે છે, બીલીપત્ર ચડાવે છે. આવું કેટલીક સમય દિવસો સુધી ચાલ્યા કર્યું, આ તપ ચાલ્યા કર્યું, પણ કાંઈ સિદ્ધિ થઈ નહીં. એટલે હવે મનથી નિરાશ થયા અને પોતાનું મસ્તક શંકરને ચડાવવા માટે તૈયાર થઈ ગયા કે હવે હું મારું માથું ઢાળી અને શંકર ભગવાનને આપી દઉં. ત્યાં તો એકાએક પોતાના વાહન પર નંદી પર પાર્વતી સહિત શંકરજી પ્રગટ થયા અને કહ્યું સબૂર. એટલે શંકરજી ત્યાં પ્રગટ થયા પાર્વતીજી સંગ અને એને ઊભા થવાનું કહ્યું. એ સાંભળી જ પ્રાગજી મહેતા ચરણમાં પડી વિનંતી કરવા લાગ્યા.
પોતાના ભક્તનો પ્રેમ જોઈ ભોળાશંભુ પૂછવા લાગ્યા, તારી શું ઈચ્છા છે? ત્યારે ભક્ત કહે છે, બંસી ધારણ કરેલી છે અને ગોપીઓના સંગમાં ખેલે છે એવા દિવ્ય સ્વરૂપ શ્રી કૃષ્ણના રાસના દર્શન કરવા જાવું છે. એટલે કહે છે કે કૃષ્ણ ભગવાન સોળે શૃંગાર ધરેલા છે, બંસી મુખ ઉપર છે અને ગોપીઓ સાથે રાસનું રમણ કરે છે, રાસલીલા કરે છે. મારે એ સ્વરૂપના દર્શન કરવા છે, મારે એ દર્શન, રાસલીલાના દર્શન કરવાની મારી ઈચ્છા છે. અહીંયા સિયાનો કનેરો છે. તુજ અભિલાષા છે હિતકારી, શંભુ કહે પામીશ અસુરારી. દ્વારિકા જાજે મને ન દુભાજે, જ્યાં મળશે તજને વ્રજધારી. ભાવ જોઈને ભક્ત હું તારો, કરીશ ભલામણ સ્નેહ વધારી. આપી વચન એવું ગુણકારી, અંતર થયા શૂળધારી. વ્રત લીધું ત્યાંથી મહેતાએ, દ્વારિકા જાવું તુલસી કરધારી. પ્રતિ વર્ષે એવું વ્રત ધારે, શ્રીવર કેમ મૂકે તે વિસારે. એટલે અહીંયા શંકર ભગવાને કહ્યું કે આ મારા હાથની વાત નથી, તું દ્વારિકા જા અને રણછોડજીને ત્યાં આગળ જઈને વિનંતી કર, અને તું આટલો સારો ભક્ત છે એટલે હું તારી ભલામણ પણ કરીશ. એટલે આપણે કહેવાય કે પહેલા વૈષ્ણવ શંકરજી છે, હંમેશા પ્રભુનું નામનું રટણ કર્યા કરે છે. તો એમ અહીંયા શંકરજી કહે છે કે હું તારો હું એમનો ભક્ત છું એટલે હું પણ ભલામણ કરીશ કે તારી આ ઈચ્છા જલ્દી પૂરી થઈ જાય. એટલે એમણે તો વ્રત લીધું કે હવે હું દ્વારિકા જઈશ. અહીંયા ભાવાર્થ આપેલો છે. શંકર કહેવા લાગ્યા, તારી અભિલાષા ઘણી સારી છે, તું મનમાં ઓછું લાવીશ નહીં. તું દ્વારિકા જજે, ત્યાં તને શ્રી કૃષ્ણના દર્શન થશે. એવું સુંદર વચન આપી શંકરજી અંતર ધ્યાન થઈ ગયા. ત્યાંથી પ્રાગજી મહેતાએ વ્રત લીધું કે પરબત મહેતાની માફક તુલસી વાવી દ્વારિકા જવું અને દેવ દિવાળીએ ત્યાં તુલસી વિવાહ કરવા. એવું વ્રત કેટલોક સમય ચાલ્યું, પણ પ્રભુ શી રીતે વિસારે? એટલે પ્રાગજી મહેતાએ તો કઠોર તપ કરવાનું વિચાર્યું કે ભાઈ હવે હાથમાં જેમ પરબત મહેતાએ હાથમાં તુલસી વાવી હતી એવી રીતે હું પણ હાથમાં તુલસી વાવી અને દ્વારિકા જઈશ અને દેવ દિવાળીએ તુલસી વિવાહ કરીશ. આવું વ્રત એમણે લીધું અને દરેક વર્ષે આવી રીતે વ્રતનું પાલન કરવા લાગ્યા. અમુક સમય વીત્યો. હવે એક વખતની વાત છે, પ્રાગજી મહેતા દ્વારિકા આવ્યા અને પૂર્ણ પ્રેમથી પ્રભુના ચરણમાં પડી સ્તુતિ કરતા હતા. તેવામાં અચાનક મૂર્તિમાંથી શ્રી કૃષ્ણ સાક્ષાત પ્રગટ થયા. પ્રભુનું સાંત્વન કરી કહેવા લાગ્યા, તારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું, માટે તારી જે ઈચ્છા હોય તે માગ. એટલે ત્યારે રણછોડરાયજી એના ઉપર પ્રસન્ન થાય છે અને શ્રી કૃષ્ણ સ્વરૂપે એને દર્શન આપે છે અને કહે છે કે તારી જે પણ ઈચ્છા હોય તે તું માગ.
પ્રાગજી મહેતા ગદગદ કંઠે કહેવા લાગ્યા, હે પ્રભુ, આપની રાસલીલાના મને દર્શન કરાવો. બીજી કશી માયા મારે જોઈતી નથી, પણ આપની સાચી ભક્તિ મારા હૃદયમાં વસી રહે એવું હું ચાહું છું. એટલે કેટલું સુંદર માંગ્યું કે બીજી કોઈ માયા નથી જોઈતી, મારે તો માત્ર તમારી રાસલીલાના દર્શન કરવા છે અને એના ઉપરાંત તમારી જે ભક્તિ છે એ મારા હૃદયમાં હંમેશા સ્થિર રહે એવું વર મને આપો. કેટલું સુંદર માંગ્યું અને પ્રભુએ એની વાત પણ સાંભળી. પણ કહેવાય છે ને કે કૃષ્ણચંદ્રના હાથમાં પણ નથી કે એમને રાસલીલાના દર્શન, જે રાસેશ્વર પ્રભુ છે એ જ આ રાસલીલાના દર્શન કરાવી શકે. એટલા માટે રણછોડરાયજી એમને કહે છે, અહીંયા શાર્દુલ આપેલું છે, શાર્દુલ આપેલું છે. છે સારી અભિલાષ દાસ તુજની, બોલ્યા કૃપાનિધિ, સેવા તું કરજે રઘુસૂત તણી, પામી એથી સિદ્ધિ. એટલે કહે છે કે તું રઘુ રઘુસૂત શ્રી ગોપાલલાલની સેવા કરજે તો તને આ સિદ્ધિ પ્રાપ્ત થશે. શ્રી ગોપાલ સ્વરૂપ મુજ સમજી, રાખી પૂરી ભાવના, આરાધે અવિનાશી જ ગણીને થાશે પૂરી કામના. એટલે શ્રી ગોપાલ સ્વરૂપ મુજ સમજુ ગણી લેજે અને એમની જ તું અવિરત સેવા અને ભાવના, પૂરી ભાવનાથી તું એમની સેવા કરીશ ને તો તારી આ ભાવના, તારી આ જે આશા છે એ પૂર્ણ થઈ જશે. કૃપાનિધિ એવા શ્રી દ્વારકાધીશ કહેવા લાગ્યા, મહેતા, તમારી અભિલાષા બહુ જ સારી છે. તમો રઘુસૂત એવા શ્રી ગોપાલલાલજીની સેવા કરજો. તેમણે રઘુનાથજી સાથે અત્રે પધારી મારી સ્થાપના કરી છે. એટલે આપણે અહીંયા એ પ્રસંગ લેવો જોઈએ કે પ્રભુ ગોપાલલાલજી બાર વર્ષના હતા એ સમયે રઘુનાથ રણછોડજીએ રઘુનાથજીને સ્વપ્નમાં એવું કહ્યું હતું કે તમે આવી ગોપાલલાલજી સાથે પધારી અને મારી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરો. આઝમ ખાએ શ્રી રણછોડરાયજીની મૂર્તિનું ખંડન કરેલું અને તેથી એ ખંડિત થયેલી મૂર્તિ ન ચાલે, એટલે એમ કહે છે કે મારું જે સ્વરૂપ છે જે ગોપ્ય છે, બેટ શંખેશ્વરમાં છે, ભૂમિની ભીતરમાં કોઈ ગુપ્ત સ્વરૂપ રાખેલું છે, એ સ્વરૂપ તમે ત્યાંથી બહાર કાઢી અને દ્વારકામાં સ્થાપિત કરો. અને રઘુનાથજી પ્રભુ શ્રી ગોપાલલાલજીની સાથે બાર વર્ષની વયના ગોપાલલાલજી છે અને ત્યાં દ્વારકા પધારે છે અને રણછોડરાયજીને મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. એટલે અહીંયા એવું જ કહે છે કે તેમણે રણછોડરાયજી કે રઘુનાથજી સાથે પધારી ગોપાલલાલે મારી અહીંયા સ્થાપના કરી છે, તેઓ ભૂતળ ઉપર બિરાજે છે, તેથી સર્વ અર્થ સિદ્ધિ થશે. એટલે કે અહીંયા એ ભીતળ ઉપર જ અત્યારે બિરાજે છે, એટલે તમારો જે મન મનોરથ છે એ પૂર્ણ કરશે. શ્રી ગોપાલલાલ મારું જ સ્વરૂપ છે, સાક્ષાત રાસના અધિપતિ છે. એટલે પોતે ગોપાલલાલ કોણ છે? રાસાધિપતિ, રાસના અધિપતિ છે. એમાં જ પૂર્ણ ભાવ રાખજો.
એ જ સ્વરૂપ સર્વસ્વ છે. તેમાંથી તમારી મનોકામના પણ પરિપૂર્ણ થશે. એટલું કહી પોતે અંતર્ધ્યાન થયા. એટલે પોતાના ભક્ત જ હતા પ્રાગજી મહેતાને એને કહ્યું કે રાસના અધિપતિ એવા શ્રી ગોપાલલાલજીની તમે સેવા કરો તો તમને આ સિદ્ધિ પ્રાપ્ત થશે. આવું કહીને અંતર્ધ્યાન થઈ ગયા. પ્રાગજી મહેતા પાછા પોતાને ઘરે આવ્યા. હવે મનમાં લગ્ની લાગી છે કે મારે લાસ રાસલીલાના દર્શન કરવા છે. હવે એકદમ તાપ થાય છે અને ઘરે આવીને ચારે તરફ પૂછપરછ કરાવે છે કે ગોપાલલાલજી ક્યાં થ ગોપાલલાલજીના દર્શન મને ક્યાં થશે, ગોપાલલાલજી ક્યાં બિરાજે એવું છે, ક્યાં બિરાજે છે એવું સર્વે વૈષ્ણવોને પૂછવા લાગ્યા. હંમેશા ગોપાલલાલજીની શોધ કરવા લાગ્યા. અરે પ્રભુ ક્યારે મળશે? કોઈ વૈષ્ણવ પાસેથી સમાચાર મળ્યા કે શ્રી ગોપાલલાલ પ્રદેશ કરવા પધાર્યા છે અને સોરઠમાં બિરાજે છે. એટલે કોઈ વૈષ્ણવ પાસેથી એમને સમાચાર મળ્યા કે પ્રભુ શ્રી ગોપાલલાલ જે છે એ સોરઠમાં બિરાજે છે, અત્યારે એને પ્રદેશ કરવા પધાર્યા છે. તેથી પ્રાગજી મહેતા પણ સોરઠમાં ગયા. પણ પ્રભુ સોરઠમાં થઈને ગહેડમાં પધાર્યા હતા. હવે સોરઠનો પ્રદેશ પૂરો થયો એટલે પ્રભુ તો ગહેડમાં પધાર્યા, એટલે પ્રાગજી મહેતા પાછા તેમની પાછળ પાછળ ગહેડમાં પધાર્યા. ત્યાં સાંઢા ગામમાં શ્રી ગોપાલલાલજીની ઝાંખી થઈ અને પ્રભુએ તેને શ્રેષ્ઠ ગણ્યો. એટલે જેવી પ્રભુની ઝાંખી થઈ અને ત્યાં જ એમના હૃદયમાં તૃપ્તિ થઈ ગઈ. દર્શન કરી સર્વ પાપોથી મુક્ત થયા. પ્રભુએ પોતાનો દાસ ગણી કૃતાર્થ કર્યો. તેનો હાથ ઝાલી ભક્ત ભક્તાધીન બની પ્રભુએ તેને પોતાની પાસે બેસાડ્યો. કેટલી કૃપા પ્રાગજી મહેતા ઉપર પ્રભુએ કરી. સાંઢા ગાઢમાં જેવી એમને એ પ્રાગજી મહેતાની દ્રષ્ટિ મળી એવા જ એ શ્રીજીના ચરણમાં પડે છે અને સર્વ પાપથી મુક્ત થઈ જાય છે. અને પ્રભુ એને પોતાનો દાસ ગણીને કૃતાર્થ કરે છે અને પોતાને એ પ્રાગજી મહેતાને ગોપાલલાલજી પોતાની પાસે બેસાડે છે. પ્રાગજી મહેતા પોતાને કૃત્ય કૃત્ય માનવા લાગ્યા. કેમ ન માને? જે પ્રભુની પાસે એમના હૃદયની પાસે બિરાજે એટલે કેવો ભાવ, એ કૃત્ય કૃત્ય માનવા લાગ્યા પોતાને. મનમાં હર્ષનો ઉભરો ક્યાંય સમાતો નથી. વારંવાર સાક્ષાત દંડવત કરી ચરણ સ્પર્શ કરવા લાગ્યા. પોતાને શાંતિ શાંતિ થઈ ગઈ, જાણે પોતાની ઈચ્છા પૂર્ણ થઈ ગઈ. એટલે મનમાં જે બધો તાપ હતો એ બધો શમી ગયો અને જાણે પોતાની મનોકામના છે એ પૂર્ણ થઈ ગઈ છે એટલી શાંતિ એમને થઈ ગઈ. અને કોઈ અલૌકિક દિવ્ય ધામમાં પોતે આવી બેઠા હોય એવા હર્ષમાં આવી ગયા. જાણે પોતે એ કોઈ પોતાના ધામમાં આવી ગયા છે એમ એ હર્ષમાં આવી અને ઠાકોરજીની બાજુમાં બિરાજે. અહીંયા બુક છે રસમાલિકા રસતરંગ, એનું પેજ નંબર સત્યાવીસ છે.
એમાં ગોપાલલાલજી વિશે કહેલું છે કે ગોલોકા પ્રભુ કેટલા કૃપાળુ છે, એટલા માટે હું આ પ્રસંગ લઉં છું અહીંયા કે ગોલોકાધિપતિ ગોકુલપતિ શ્રી ગોપાલલાલે વલ્લભકુળમાં શ્રી રઘુનાથજીના ઘરે પ્રાગટ્ય લીધું. હવે બાળપણમાં એમણે એટલા લીલા ચરિત્ર પ્રગટ કર્યા કે પૂરા વલ્લભકુળને એમના સ્વરૂપને પહેચાન થઈ. ગોપાલલાલજી પોતે શ્રીનાથજીનો પ્રાગટ્ય સ્વરૂપ છે. ગુસાઈજીના સેવક એવા અષ્ટસખા ભગવતી ગોવિંદ સ્વામીને ઠકરાણી ઘાટે યમુનાજીમાં ડૂબકી મરાવીને પોતાની સાથે નિજધામમાં લઈ ગયા અને ચાર ઘડી એટલે નાઇન્ટી સિક્સ મિનિટ નિજધામમાં રહ્યા અને સર્વ લીલાના દર્શન કરાવ્યા. કેટલી પ્રભુની કૃપા! જો હવે અહીંયા તો આમની શું છે મનોકામના? ખાલી રાસલીલાના દર્શન. અહીંયા તો પ્રભુજીએ એમના વૈષ્ણવોને, એમના જે સખાઓ છે એમને યમુનાજીની નિકુંજના દર્શન કરાવ્યા છે. એટલું પ્રભુનું કૃપાળુ સ્વરૂપ છે. ઓલું પ્રભાતી આપણે ગાઈએ છીએ ને, ગુણ ગાવું શ્રી ગોપાલના, રસના રસ ભરવા, નામ નાવ સહેજે કરી ભવસાગર તરવા. જશોદાજીએ હુલરાવિયા, જાનકીજીએ લડાવ્યા, વ્રજવાસીનો વલહો વૈષ્ણવ મન ભાવ્યા. એટલે પૂર્વ દ્વાપરમાં પ્રભુશ્રીએ કૃષ્ણ સ્વરૂપે મથુરામાં વસુદેવના ઘરે પ્રાગટ્ય લીધું અને જશોદાજીના ખોળે એમણે બાલ લીલાઓ કરી. અને અહીંયા કલયુગમાં પ્રભુ શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગોપાલલાલે કલયુગમાં વલ્લભકુળમાં શ્રી રઘુનાથજીના ઘરે પ્રાગટ્ય લીધું અને બાળ લીલા કરી. જાનકીજીએ એમને કોડ લાડ કોડથી ઉછેર્યા અને પ્રભુએ એમના બધા જ જે વૈષ્ણવો છે એમની મનની મનોકામના પૂર્ણ કરી. હવે પ્રાગજી મહેતા પણ અહીંયા મનોના મનોરથ લઈ અને પ્રભુશ્રીની પાસે આવ્યા છે, તો પ્રભુ એમના મન મનોરથ કેમ ન પૂરા કરે? અને એટલે જ પ્રભુ પોતાના બધા જ અહીંયા કા પોતાના ભક્ત ભાવધરી શ્રી ગોપાલલાલ કહેવા લાગ્યા. વૈષ્ણવો રાસ લેવા તૈયાર થયા. એટલે પ્રભુ જ્યાં બિરાજે ત્યાં વૈષ્ણવોનું જૂથ છે, એટલે ગોપાલલાલ વૈષ્ણવોને આજ્ઞા કરે કે ચાલો બધા વૈષ્ણવ રાસ લેવા તૈયાર થાવ. બધા વૈષ્ણવો ભાવ ધરી તૈયાર થયા, વેલ તૈયાર થઈ, પૂર્ણ પ્રેમથી રાસ રમવા લાગ્યા. બરાબર રંગ જામ્યો છે. મૃદરા તાલ અને સુરમાં વૈષ્ણવો ગાય છે. એ વખતે સર્વ પોતાના દેહનું ભાન ભૂલી ગયા. અતિશય ઉમંગ ઉભરાયો છે. એ લીલા જોઈ પ્રાગજી મહેતા તો સ્તબ્ધ જ બની ગયા. એમને રાસલીલા જોવી હતી, પણ કલયુગમાં પણ આવી રાસલીલા થાય છે એવું મનમાં સહેજ પણ ખ્યાલ નહીં. અને આ રાસલીલા, આ વૈષ્ણવો જે રાસ લઈ રહ્યા છે જોઈ અને પોતે તો સ્તબ્ધ જ બની ગયા, પોતાના દેહનું ભાન ભૂલી ગયા.
ચક્ષુ દિવ્ય થઈ ગયા. અરે જુએ છે તો એક ગોપી એક કાન રાસ રમે છે. એટલે ત્યાં એમને સુધારાઈ નથી, ચક્ષુ દિવ્ય થઈ ગયા છે અને જે વૈષ્ણવ છે એની જગ્યાએ એમને એક ગોપી અને એક કાનના દર્શન થાય છે. વૈષ્ણવ સર્વ દિવ્ય સ્વરૂપ બન્યા છે. થોડો વખત એ લીલા નિહાળી ત્યાં તો સર્વ સ્વરૂપ અદ્રશ્ય થઈ ગયું. એટલે થોડો વખત આ દિવ્ય ચક્ષુ રહ્યા પછી આ લીલાના દર્શન બંધ થઈ ગયા, બધા અદ્રશ્ય થઈ ગયા. પોતે જોઈ રહ્યા છે, અરે આ બધા ક્યાં ગયા? એવા વિચાર વમળમાં સ્તબ્ધ થઈ ગયા. દેહ દશા તદ્દન વિસરી ગયા. શ્રી ગોપાલલાલે પોતાના હસ્તકમળ પ્રાગજી મહેતાના શિર પર ધર્યો. એટલે હવે એ વખતે એ બહુ આકુળ થઈ ગયા કે હું લીલાના દર્શન કરતો હતો એ સ્વપ્ન તો નથી, મનમાં એક મૂંઝવણ થઈ કે આ બધું સાચું છે કે નહીં. એટલે પ્રભુ શ્રી ગોપાલલાલે એના મસ્તક ઉપર, શિર ઉપર હાથ ધર્યો અને દર્શન પોતાને જે મૂર્છાગત અવસ્થામાં, એટલે જ્યારે દિવ્ય ચક્ષુ થયા અને એમને એમ થયું કે હું મૂર્છાગત અવસ્થામાં છું, એ દર્શન પ્રભુના શ્રી ઠાકોરજીના નિખમનીમાંથી તુરંત જ મહેતાને મનમાં ભાવના થઈ તે લીલાનું દર્શન ધ્યાન કર્યું. એટલે ત્યારે એ વખતે પ્રભુના જેવું પ્રભુ એમના માથે હાથ મૂક્યો ત્યારે ઠાકોરજીના શ્રી નિખમનીમાંથી પ્રાગજી મહેતાને એ જ દર્શન, ગોપિકા અને કૃષ્ણનું રાસ લીલાના જે દર્શન એમણે મૂર્છાગત અવસ્થામાં થયા હતા એ દર્શન એમને ત્યારે થયા. અને પ્રાગજી મહેતાએ એ જ સમયે પદ ગાયું, ઝોલો હરી આપન પોત દેખાવે, તાલો સકળ સિદ્ધાંત સમરત સુને પઢ ન પાવે. એટલે કે જ્યારે હરિ પોતાનું પોત, પોતાનું જે દિવ્યતા દેખાડે છે ત્યારે આપણે પઢી અને સુનીને ન સમજી શકીએ ને એવા અલૌકિક દર્શન આપણને થતા હોય છે. આવી શ્રી મહેતા ઉપર આપે પૂર્ણ કૃપા દર્શાવી અને કહ્યું, કૃષ્ણ અવતારમાં મેં ગોપીઓને આપેલું તે સિદ્ધ કરવા માટે મેં આ અવતાર લીધો છે અને રાસનું સુખ આપ્યું છે. એટલે કહે છે ને કે પ્રભુએ અહીંયા અહીંયા માત્ર ગોપીઓને જે વચન આપ્યું હતું એ વચન પાળવા અને અહીંયા આપણા જેવા જીવોનો ઉદ્ધાર કરવા જ માત્ર પ્રભુએ આટલો કષ્ટ લઈ અને જન્મ લીધો છે. તે બધા આ જીવ છે એ મુજબ ખુલાસો કરી પ્રાગજી મહેતાને પોતાના કરીને રાખ્યા. એટલે બધું સમજાવ્યું પ્રાગજી મહેતાને અને પોતાના વૈષ્ણવ કર્યા. પરદેશમાં સાથે રાખ્યા અને પોતાની સાથે વેલમાં બેસાડતા. એટલે પ્રાગજી મહેતાનો પણ એવો જ ભાવ, એમને મનમાં પણ એવું જ, અને એમણે ઠાકોરજીને કહેલું કે મને તમારી સાથે જ રાખો. એટલે પ્રભુએ સદા જ્યારે પણ પ્રદેશ કરતા ત્યારે એમને સાથે જ રાખતા. ગિનિયા વેલ ચલાવવાની સેવા એમને આપવામાં આવી હતી. ત્યાર પછી પ્રાગજી મહેતા શ્રી ગોપાલલાલજીને જૂનાગઢ પધરાવી ગયા. પોતાના કુટુંબ સર્વેને શ્રી ગોપાલલાલજીનું શરણ અપાવ્યું. પ્રાગજીભાઈને સેવા પધરાવી આપી. પ્રાગજી મહેતાએ શ્રી ગોપાલલાલને સર્વ સમર્પણ કર્યું અને પોતાનો વ્યવહાર અલૌકિક રીતે ફરીથી ચલાવવા લાગ્યા. આવી રીતે પ્રાગજી મહેતા ઉપર પૂર્ણ કૃપા કરી. એવા પ્રાગજીભાઈ પૂર્ણ કૃપાપાત્ર ભગવદી છે. અહીંયા પ્રાગજી મહેતાનો પ્રસંગ પૂર્ણ થાય છે અને અહીંયા મારી વાણીને પણ વિરામ આપું છું. મારાથી જો કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરશો. જય શ્રી ગોપાલ.